આપણે કોની ભક્તિ કરવા માગીએ છીએ? કારણ જે નમો અરિહંતાણમ શબ્દ બોલીએ છીએ, જૈનો બધા જ નવકાર મંત્ર બોલતા હોય છે. તે નવકાર મંત્રમાં નમો અરિહંતાણમ શબ્દ કોને લાગુ પડે? તો કે અરિહંત એટલે તીર્થંકર ભગવાન. અને એવા કોણ? તો આજે કેટલાય જૈનો કહેશે કે ભાઈ ચોવીસે તીર્થંકરો તીર્થંકર જ કહેવાય ને. પણ આપણે એક સ્ટેપ આગળ વિચાર કરીએ કે ચોવીસે તીર્થંકરો આજે નિર્વાણ પામીને મોક્ષે ગયા ને, તો આજે અરિહંત કહેવાય કે સિદ્ધ કહેવાય? તો કે આજે સિદ્ધ કહેવાય. તો ચોવીસે તીર્થંકરો આજે સિદ્ધ કહેવાય છે. તો બીજા પદમાં એમનો નમસ્કાર આવે છે, નમો સિદ્ધાણમ. તો આજે અરિહંત કોણ? જે આજે અરિહંત સીમંધર સ્વામી વર્તમાન તીર્થંકર છે. જે આપણી પૃથ્વી, જે આખું આપણે વાત કરી લોક, આખા બ્રહ્માંડમાં લોક ને અલોક કહેવાય છે, લોકમાં મધ્યલોક કહેવાય છે. સાત પાતાળ છે, બાર દેવગતિઓ છે, મધ્યલોક. તે મધ્યલોકમાં પંદર પૃથ્વી છે. જંબુદ્વીપ, પુષ્કરદ્વીપ, ઘાતકી ખંડ બધું. એમાં જંબુદ્વીપમાં એટલે એવા અઢી દ્વીપમાં પાંચ ભરત ક્ષેત્ર, પાંચ મહાવિદેહ ક્ષેત્ર અને પાંચ ઐરાવત ક્ષેત્ર, પંદર દુનિયા છે. અને પંદરમાં પાંચ ભરત ક્ષેત્રમાં આજે કોઈ તીર્થંકર નથી, પાંચ ઐરાવત ક્ષેત્રમાં પણ આજે કોઈ તીર્થંકર નથી, પાંચ મહાવિદેહ ક્ષેત્રમાં વીસ તીર્થંકરો વિદ્યમાન વર્તે છે. આજે કેવળ જ્ઞાન સહિત છે, પરમાત્મા દશામાં છે, અરિહંત સ્વરૂપે છે. અને વીસે તીર્થંકરોમાં આપણા જંબુદ્વીપમાં એક ભરત, એક મહાવિદેહ અને એક ઐરાવત, એવું ત્રણ ક્ષેત્ર આપણા જંબુદ્વીપમાં. તો આપણા જંબુદ્વીપમાં સીમંધર સ્વામીનું નજીકમાં નજીક પડે છે આપણા ભરત ક્ષેત્રના જીવો માટે. અને ભરત ક્ષેત્રના જીવોનું માટે સીમંધર સ્વામીનો ઋણાનુબંધ છે કે ભરત ક્ષેત્રના જીવો પાંચમા આરામાં જો મોક્ષને લાયકાત ધરાવતું હોય તો સીમંધર સ્વામી થ્રુ મોક્ષે જશે. કારણ મહાવિદેહ ક્ષેત્ર નજીકમાં છે, ભગવાનની આરાધના કરી અને આપણા ભરત ક્ષેત્રના જ્ઞાનીઓએ, તીર્થંકરોએ સીમંધર સ્વામીનો ઉલ્લેખ મૂકેલો છે કે ભાઈ હવે ચોવીસ તીર્થંકરો પૂરા થાય તો પછીના જીવો ક્યાંથી મોક્ષ પામી શકશે? તો મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામી છે. સ્થાનકવાસીમાં પણ સીમંધર સ્વામીની આજ્ઞા લઈને સામાયિક પ્રતિક્રમણ શરૂ કરે છે ઈશાન દિશામાં. એ સીમંધર સ્વામી વિદ્યમાન તીર્થંકર છે. એટલે ભરત ક્ષેત્રના જીવોને જો મોક્ષનો થાય ભાવ તો કેવી રીતે થઈ શકે? તો ભરત ક્ષેત્રમાં જો આત્મજ્ઞાન પામે તો પછી ભરત ક્ષેત્રમાં પાછો નહીં આવે, એને મહાવિદેહ ક્ષેત્રે જ ખેંચાઈ જાય. અને મહાવિદેહ ક્ષેત્રે ખેંચાય તો ત્યાં ભગવાનના દર્શનથી કેવળ જ્ઞાન થઈ શકે અને નિર્વાણ થઈને મોક્ષે જઈ શકે. એટલે સીમંધર સ્વામી આપણી માટે મહાન ઉપકારી કહેવાય કે આપણા ભરત ક્ષેત્રના જીવો મોક્ષે એમના થ્રુ જશે. દાદા ભગવાનને જ્ઞાન થયું ત્યારે કહે છે અમને સીમંધર સ્વામીનું અનુસંધાન થયેલું અને એમની પાસે એવું સૂક્ષ્મ દેહ હોય, આહારક શરીર, એમને કંઈ પણ ગૂંચવાડો ઊભો થાય તો ભગવાનને પૂછીને પોતે આવી શકતા હતા. શ્રીમદ રાજચંદ્ર છે, કુંદકુંદાચાર્ય છે, બધા જ્ઞાનીઓને એવી સિદ્ધિ હોય છે કે ભગવાન સાથે અનુસંધાન હોય, એમના પ્રશ્નોના ખુલાસા મેળવી આવતા હતા. અને એ સીમંધર સ્વામી આપણા ભરત ક્ષેત્રના ઉપકારી છે એકદમ. અને આ જીવોને મોક્ષે જવા માટે એમના થ્રુ જ જઈ શકાય આ કાળમાં, બીજું કોઈ શક્યતા નથી.
એટલે એમની ઓળખાણ, એમની ભક્તિ, એમની આરતી, એમની પૂજા જેટલું વધારે થશે એટલું જીવન વધારે કલ્યાણ થશે. દાદા ભગવાને તો ત્યાં સુધી કહ્યું કે સીમંધર સ્વામીના દેરાસરો ઠેર ઠેર બંધાય, ઘેર ઘેર સીમંધર સ્વામીની મૂર્તિ અને ફોટા પહોંચે, ઘેર ઘેર સીમંધર સ્વામીની આરતીઓ થશે ત્યારે આખી દુનિયાનું કલ્યાણ થઈ ગયું હશે. બોલો, આપણા ભરત ક્ષેત્રના જીવોનું કલ્યાણ માત્ર સીમંધર સ્વામીની ભક્તિ, આરતી અને પ્રાર્થનાથી જ થઈ શકશે. બોલો, એટલું બધું સફળ થવાનું છે. અને આજે લાખો મૂર્તિઓ ઘેર ઘેર પહોંચી પણ ગઈ છે. આજે ઘેર ઘેર લાખો જૈનેતરો સીમંધર સ્વામીની દિન રાત ભક્તિ કરે છે. અરે એટલા નહીં, આ પેલા સ્પેનિશવાળા અને આ જર્મનીવાળા બોલો, એ સાયન્ટિસ્ટો બધા ફોરેનર હો, બોલો સીમંધર સ્વામીને માથે ઉંચકીને જે ભક્તિ કરે છે, જે આનંદ કરે છે અને કહે છે કે અમારી માટે તો પ્રત્યક્ષ લિવિંગ ગોડ છે અને દિન રાત આજે ભક્તિ કરે છે. બોલો, એટલે આ આખું દુનિયા જેને સ્વીકારશે એ વિતરાગ ભગવાન નિષ્પક્ષપાતી છે, એ કોઈ સંપ્રદાયવાળા પક્ષના નથી. આપણે કહીએ અમારા મહાવીર અમે જૈન, અમારા કૃષ્ણ અમે વૈષ્ણવ, બાકી ભગવાન કોઈ દાડો બોલ્યા નથી કે હું જૈન છું, કૃષ્ણ ભગવાન બોલ્યા નથી હું વૈષ્ણવ છું. પાછળના લોકો કહે છે અમારા છે અને અમે જૈન છે. બાકી ભગવાન તો વિતરાગ થયા, તેથી જગતના લોકો એમને વિતરાગ તરીકે પૂજા કરે છે. એટલે સીમંધર સ્વામી વિતરાગ ભગવાન છે અને દુનિયાના દરેક જીવો એમની ભક્તિ કરી શકે જ. એકલા જૈનોને અધિકાર નથી, બધાને અધિકાર છે. એટલે આ ભગવાનની જેટલી ઓળખાણ જગતને પહોંચે એટલે જો ને તેર ફૂટની પ્રતિમા કેવડું મોટું સીમંધર સ્વામીનું વિરાટ મંદિર બંધાવ્યું. દાદાની આ ભાવના હતી કે લોકોને ઓળખાણ પાડો, પોતે જૈનેતર હોવા છતાં સીમંધર સ્વામીની મૂર્તિની ધરાવે છે. કૃષ્ણ ભગવાન, શિવ ભગવાન, ત્રણેય ભગવાનને એક જ પ્લેટફોર્મ પર મૂકે છે. પણ કેવડી મોટી ક્રાંતિ કહેવાય જગતને. નિષ્પક્ષપાતી ત્રિમંદિર ઊભું કર્યું અને આજે લાખો માણસો દર્શન કરીને નિષ્પક્ષપાતી ભાવને પામે છે અને પોતાના મોક્ષ માર્ગમાં આગળ વધે છે. બોલો, એટલે આપણે વાડા સંપ્રદાય પક્ષમાંથી બહાર નીકળો, વિતરાગ ભગવાનને ઓળખો, કૃષ્ણ ભગવાનને પણ તત્વજ્ઞાની તરીકે ઓળખો, શિવ ભગવાનને પણ જ્ઞાની તરીકે ઓળખો અને ભગવાન મહાવીર સીમંધર સ્વામીને પણ કેવળ જ્ઞાની તરીકે ઓળખો અને એમની આત્મા તરીકે આરાધન કરો, આત્મજ્ઞાની તરીકે આરાધન કરો. નહીં કે મહાવીર જૈન, કૃષ્ણ વૈષ્ણવ એવી રીતે નહીં, જ્ઞાની છે અને મોક્ષ માટે એમના પાસેથી જ્ઞાન, એમના જેવું આત્મજ્ઞાન આપણને થશે તો આપણો મોક્ષ થશે, એવી ભાવના રાખીને એમની ભક્તિ કરવાની છે. એટલે આ ત્રિમંદિર અડાલજમાં બંધાયું છે, ત્યાં કોઈ એવું નથી કે ચાલો અહીં ભગવાન દર્શન કરો, અહીં ભોજનશાળા છે, અહીં જરા ટોયલેટ બાથરૂમ છે, અહીંથી બહાર નીકળવાનું છે, એવું નથી. અહીં તમે આવો, ભગવાનને ઓળખો, તમે આત્મજ્ઞાન પામો, અહીં સત્સંગને પામો, પોતાના આત્માને ઓળખાણ પ્રાપ્ત કરો, અહીં જ્ઞાન પામો. આ ભગવાન પાસે આવીને તો ભગવાને જે પદને પામ્યા છે પક્ષાપક્ષીમાંથી બહાર નીકળો, કૃષ્ણ ભગવાનને મૂળ સ્વરૂપે ઓળખો. ને આ દકુભાઈ એ જ કહેતા હતા ને કે ગીતાનું આરાધન એટલી બધી મેં કરી અને હું સર્વસ્વ માનતો હતો. દાદાની વાત સાંભળ્યા પછી મને કૃષ્ણ ભગવાનની નવી દ્રષ્ટિ ઓળખાણ મળી અને ગીતા હું સાચી રીતે સમજી શક્યો કે છે આટલા વર્ષોથી સમજેલો એની કરતાં મને નવી દ્રષ્ટિ મળી અને હવે ખરેખર ખૂબ આનંદ થાય છે. એ તમારો જ અનુભવ કહેતા હતા ને મને. એટલે આ આ દ્રષ્ટિ જ બદલવાની છે, આમાં ક્યાંય વાડા સંપ્રદાય પક્ષાપક્ષી નથી આવતી. એટલે આવું જો સાચી રીતે ભગવાનને ઓળખીએ ને તો સાચી આરાધના થશે અને સાચી આરાધના થશે તો આપણો ઉદ્ધાર થશે. કારણ કે પક્ષમાં રહીને કોઈ દાડો ઉદ્ધાર નહીં થાય આપણો. એટલે આ ભગવાન નિષ્પક્ષપાતી છે, વિતરાગ છે, અને આપણે નિષ્પક્ષપાતી થઈશું તો ભગવાન જોડે અભેદ થવાશે, ભગવાનનો સાક્ષાત્કાર થશે આપણને.
તમારા ચરણમાં મારા પ્રણામ. તમે જે હમણાં કહ્યું કે જે વેસ્ટર્ન કન્ટ્રીની અંદર, જાણે કે જર્મન, સ્પેનમાં, એ લોકો એ વેસ્ટર્ન કન્ટ્રીને સીમંધર સ્વામીને કેવી રીતના ઓળખતા થયા?
સ્પેનિશ, ડેનમાર્કવાળા, એમને વાત કર ને કે જે વેબસાઇટ જોઈને એ લોકો કેવી રીતે આવ્યા, થોડીક વાત કર. આ ભાઈ કહેશે, ડિમ્પલભાઈ કહેશે.
ખાસ દાદા ભગવાનની વેબસાઇટ છે બધી, અને વેબસાઇટમાં બધી દાદાની વાત હોય છે, સીમંધર સ્વામી ભગવાનની વાત હોય છે, જ્ઞાન વિધિની વાત હોય છે, અક્રમ વિજ્ઞાનની વાત હોય છે. અને એમાં ઇન્ટરનેટમાં બધું એવું હોય છે, લોકો એમાં સર્ચ એટલે તમે બધું શોધખોળ કરી શકો. તો શોધખોળ કરે તો એમાંથી તમને વસ્તુ બધી મળે. તો હમણાં છેલ્લે કચ્છમાં દીપકભાઈ હતા અહીંયા આવતા પહેલાં, ત્યારે જર્મનીથી એક જણાવેલો, એ તેરમે વર્ષે તો પીએચડી થઈ ગયેલો, એટલો બધો બ્રાઇટ હતો માણસ અને આખો સાયન્ટિસ્ટ જેવો. એટલે એ વોઝ એ પોતે ન્યુક્લિયર સાયન્ટિસ્ટ, અરે બ્રેઇનનો સાયન્ટિસ્ટ હતો પોતે. ઘણા બધા ક્લાસીસ કરે છે, લોકોને બ્રેઇનના પાવર કેવી રીતે વધારવા એ બધું ઘણું બધું શીખવાડે છે. અને એને પોતે બ્રેઇનનું રિસર્ચ કરતાં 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 એવું ફાઇન્ડ આઉટ કરેલું કે મગજમાં, આપણા મગજમાં એવી શક્તિ છે કે બે કલાકમાં ધારે એ કામ આપણે પ્રાપ્ત કરી શકીએ. તો પછી એને એમ થયું કે જો હું ભગવાન બે કલાકમાં જો પ્રાપ્ત થઈ શકતું હોય તો પછી બે કલાક હું ભગવાન કેમ ના થાવ? એટલે એને પછી પેલી શોધખોળમાં એવું લખ્યું કે બે કલાકમાં આત્મજ્ઞાન થાય એવું છે. તો હવે જોગાનું જોગ એવું છે કે આપણી વેબસાઇટમાં એ જ વાત છે કે બે કલાકમાં આત્મજ્ઞાન થાય. એટલે એને બે કલાકમાં આત્મજ્ઞાન થાય એવું છે એવું લખ્યું તો આપણી જ વેબસાઇટ આવી. આપણી આપણી વેબસાઇટ એને જોઈ આખી બધી. જોયા પછી એને થયું કે આ બધી ઇન્ડિયાવાળા પછી છેલ્લે બધાને ધૂતી નાખે છે, છેલ્લે પૈસા પૈસા બધા લઈ જ જાય છે એમ કે આ લોકો સાચા હશે ખોટા એ શું ખબર એમ. ત્યાં એને દાદાનો ફોટો જોયો, દાદાની આંખ જોઈ. દાદા કહેતા હતા આંખમાં જોજો કે છે વિતરાગતા તમને દેખાશે. આંખ દાદાની આંખ જોઈને એને થયું કે ના, આ ખોટું નથી. એટલે ત્યાંથી પછી પ્લાનિંગ કરીને સીધો ત્યારે ત્યાં આવ્યો અને પછી જ્ઞાન લઈને પછી એમને ઈમેલને બધું કરે છે. ખૂબ જ અનુભવ થયા છે જબરજસ્ત.
એમણે મૂર્તિ લીધી હો સીમંધર સ્વામીની.
એને મૂર્તિ લઈ ગયો. એવી રીતે એમાં સ્પેનિશથી નિરૂમા પાસે પાંચ વર્ષ પહેલાં આવેલો, એને એવું વેબસાઇટમાં લખેલું.
કે આવું આત્મજ્ઞાન જોઈએ છે, તો એને આ મળેલું. તો એ પણ ત્યાં આવેલો. તો પહેલે દિવસે લંડન આવેલો, તો પહેલે દિવસે આવીને એને સત્સંગમાં, એ તો ઇંગ્લિશ સમજે નહીં, એને તો સ્પેનિશ જ આવડે, પણ પછી બધું રસ્તા કાઢ્યા. પછી બીજે દિવસે સીમંધર સ્વામી ભગવાનની પ્રતિષ્ઠા હતી, તો એને થયું કે વળી આ આત્માની વાત કરે છે, તેમાં વળી આ પથ્થરના મૂર્તિની શું વાત કરે છે, આ તો બધું બેકાર લાગે છે. એટલે એ સીમંધર સ્વામી ભગવાનની પ્રતિષ્ઠા હતી તો એ તો પાછો જતો રહ્યો. પણ સત્સંગ એને એટલો બધો કંઈક કામ કર્યો તો રાતે ઘરે ગયા પછી એને અંદરથી આમ જાણે કોઈ વસ્તુ ખેંચ જ કરે, ખેંચ કરે. તો બીજે દિવસે જ્ઞાનવિધિ હતી, તો એને નહોતું આવવું, એ નક્કી કરી નાખ્યું મારે પાછું સ્પેન જતું રહેવું છે, મારા પૈસા પડી ગયા. પણ એને અંદરથી એટલું બધું ખેંચાણ થાય, નિરૂમાનું ખેંચાણ થાય, દાદાનું ખેંચાણ થાય, તો પછી દોડતો દોડતો પાછો જ્ઞાન માટે આવી ગયો. જેવો જ્ઞાન માટે આવ્યો, નિરૂમા કહેજો ભાઈ હું તમે તારા એકલા માટે અમે કંઈ ઇંગ્લિશમાં નહીં કરીએ, અહીંયા તો બધા અમારા માજીઓ છે ને બધાય છે, ગુજરાતીમાં જ કરશું. આખું ગુજરાતીમાં એને જ્ઞાન લીધું, ગુજરાતીમાં શબ્દ શબ્દ બોલ્યો. અને એ જ્ઞાન લીધા પછી એને એટલો બધો અનુભવ થઈ ગયો કે બીજી વખતે આવ્યો તો સૌથી પહેલાં નિરૂમા પાસે આવીને કહે છે મને સીમંધર સ્વામી ભગવાન આપો, મારે એ લઈ જવા છે, મારે સૌથી પહેલાં સ્પેનમાં એની એની સ્થાપના કરવી છે. તો પાંચ વર્ષથી ત્યાં એમણે સ્થાપના કરી છે અને ઘણા બધા સ્પેનિશ લોકોના આત્મજ્ઞાનમાં એને પોતે વાળ્યા છે. આ વખતે
સાડા ત્રણસો જણાએ જ્ઞાન લીધેલું.
બે વખતે નિરૂમા ગયા હતા, આ વખતે દીપકભાઈ પણ જવાના છે ત્યાં. અને આ બધા લોકો અત્યારે એટલું બધું મોટા પાયે એ લોકો કહે છે કે અમારે આ દાદાનું વિજ્ઞાન એટલું બધું અદ્ભુત છે અને અમારે એટલું બધું મોટા પાયે આ કામ કરવું છે. તો ડેનમાર્કવાળાએ ડેનમાર્કમાં ચાલુ કર્યું છે, સ્પેનવાળાએ સ્પેનમાં ચાલુ કર્યું છે, ફ્રેન્ચવાળાએ ફ્રેન્ચમાં કર્યું છે, બધી વેબસાઇટ છે અલગ અલગ, જર્મનવાળાએ જર્મન, ચાર અલગ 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 કંપની કન્ટ્રીમાં અત્યારે બધું કામકાજ ચાલે છે. અને બધા સીમંધર સ્વામી ભગવાન, એ લોકોને ભેદ લાગતો જ નથી. એટલે એટલું બધું જબરજસ્ત દાદાની ભાવના હતી.
આમાં તો એ ભગવાન પોતે જ પધારવાના છે. સીમંધર સ્વામી ભગવાનનો એટલો બધો આશીર્વાદ છે ભરત ક્ષેત્રના જીવો માટે, એ ભગવાનની સ્થાપના થશે અને લાખો માણસોનું કલ્યાણ થવાનું છે. એટલે ભગવાન જ અહીં પધારવાના છે, એમની ચેતના જ અહીં ઉતરવાની છે. એટલે આ આપણા કોઈનું ચાલવાનું નથી, ભગવાન ઠેર ઠેર પહોંચવાના છે. એકલા હિન્દુસ્તાન નહીં પણ આખા ભરત ક્ષેત્રના ખૂણે ખૂણે પહોંચશે. અમેરિકા, આફ્રિકા બધે આવવાના ભગવાન. બહુ જબરજસ્ત કામ થવાનું છે, લોકોનું જબરજસ્ત કલ્યાણ થવાનું છે. આ લોકોની પુણ્ય જાગી છે, વિતરાગ ભગવાનની કૃપા ઉતરી છે જગતના લોકો ઉપર, કલ્યાણ થવાનું છે બધાનું. જય સચ્ચિદાનંદ.
ભુજ શહેરથી એરપોર્ટ તરફ જતા રસ્તામાં જ ભવ્ય ત્રિમંદિર નજરે પડે છે. અહીં આવનાર દરેક દર્શનાર્થી ભગવાનની તેર ફૂટની વિશાળ પ્રતિમા જોઈને જ મંત્રમુગ્ધ થઈ જાય છે. અહીં કચ્છની ધરાના કુળદેવી શ્રી આશાપુરા મા સાથે બીજા અનેક ભગવંતો બિરાજે છે. અહીં પોતાના ફેમિલી ઉપરાંત સ્કૂલ કોલેજના બાળકો પણ દર્શનાર્થે અવારનવાર પધારે છે.
આપ સહુ પણ આ નિષ્પક્ષપાતી ત્રિમંદિરમાં આવેલ બધા જ દેવી દેવોના દર્શન કરી શાશ્વત સુખને પામો એ જ અભ્યર્થના.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone nine three two seven zero one zero one zero one.